રામ રામ, કેમ છો બધા મજામાં? ફરી એકવાર સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. તો આજનો વિડીયો છે ને ગ્રાફ્ટિંગ કઈ રીતના, કલમ કઈ રીતના લગાડીએ અમે એ વિશેનો હોય, તો આખો જોજો અને શેર કરજો. જે આ ગ્રાફ્ટિંગ રૂમ છે. જે આ છે ને થાઈલેન્ડની બાઈ ગ્રાફ્ટિંગ કરે. પહેલાં તમને હું અંદરનો રૂમ દેખાડા કે ગ્રાફ્ટિંગ કરે ને પાછું મૂકવાનું કાં હોય. જે આ બધી થાઈલેન્ડવાળી બાયું છે. જે આ અંદરનો રૂમ છે. જો આ હે ને ગ્રાફ્ટિંગ કરે ને પછી અંદર મૂકેલો હોય આ બધું. આમાં બધી તારીખ લખેલ હોય, સ્ટીકર ચોંટાડેલો હોય, પછી એમાં ઘણી જાતનું ઓલું કરેલું હોય કે આપણે કહીએ ને કે પ્રોસેસ કરેલો હોય આની અંદર બધી. જ્યાં બધી જેટલી એક ટ્રેમાં જેટલી ટિકિટો છે ને બધામાં બધીમાં એમાં બધી ટેસ્ટ કરેલ છે, પ્રોસેસ કરેલ બધી કે ભાઈ આમાં આ દવા નાખેલી છે થડમાં, પછી નેત નાખેલ, પછી અમુકના પાંદડા ઓલા હોય તો એનું હોય, અમુક ઉપરનું કમરું કાપે ને ગ્રાફ્ટિંગ કરી હોય, અમુક હેઠેનું થડ કરીને કાપી હોય. અને આ છે ને આ એ પાણીથી ઝાકરને જે આપણી ઝાકર આવે ને એવું પાણીનું ઓલું છે આ મશીન આ બધા, એટલે અંદર ફૂંકાય નહીં આ. અને આનું ટેમ્પરેચર અંદર જ્યાં થર્મોમીટર હોય કલાકે ને કલાકે જોવાનું હોય, જ્યાં બાવીસ એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ બાવીસ ત્રેવીસ એટલું જ રાખવાનું હોય. તો આ ઈ છે રૂમ ગ્રાફ્ટિંગ. અને બારોબાર હેલો, how are you? જે આ રીતના ગ્રાફ્ટિંગ થાય, જે આ આ કલમ લગાડે. તો આમાં એવું છે કે આ ત્રણ જણી હોય ને, ત્રણ બાયું, એમાંથી એક કટિંગ કરતી હોય ને બે જણી એમાં પાછું સરખું સોટે એ રીતના સોટાડવાનું હોય. જો આ રીતના જે આ કટિંગ કરતી જાય, આ બીજું હોય ઉપર કલમ લગાડવાનું હોય એ દાર્યું હોય. ઓલું છે એ મેન હોય જે થડ સોંપ્યું હોય અમે, જે અમે કાયમ સોંપીએ હી. તો જો આ રીતના આગળ તમને દેખાડા. જો આ દાર છે ને, આ દાર અમે લગભગ સાત આઠ દી પહેલાં વાવેલ હોય અને આમાં જે પાડું થઈ જાય ને પછી આ ઉપરથી કાપી નાખે, જ્યાંથી એટલેથી અડધેથી અડધેથી કાપે ને એની પાછું આ રીતના પાછું જે આ કલમ લગાડવાની હોય ઉપર, જ્યાં દાર કાપેલ છે ને જો આ આ કાપેલ એની ઉપર ચોંટાડવાની હોય, ઉપર ચોંટાડી દઈએ. અને જો એલી મારે ને એ રીતના ક્લિપ મારી દઈએ, હરખી જોડી થાય, જોડી કરે, મેસિંગ થાય એ રીતના, તો એ રીતના હે. અને જો આ હે ને કાપવાનું ઓલું હે, એમાં વચમાં રાખે, એમાં બ્લેડ ચડાવેલો હોય અને ઉપરથી ભાર દ્યો એટલે હરખે હરખું કાયદેસર કપાઈ જાય. એક જ ઓલામાં કટ લાગે જાય, જાય ત્રાહી જ લાગે કટ, આ એ રીતના જ હોય. તમે ભાર દ્યો એટલે જાય. તો આ એ કાપવાનું હોય ને આ બાજુ જો આ એ જ કરે ને આ ક્લિપું છે બધી મારવાની, ચોંટાડવાની. જા આ ક્લિપ છે આખે આખી. પછી એમાં જે જાડીદાર હોય તો આ ચડાવવાની, પછી થોડા ઘણા માપ સાઈઝની ક્લિપ હોય છે, આમાં એક મોટી હોય મોટી સાઈઝની, પછી નાની સાઈઝની, એ રીતના ક્લિપો મારી દેવાની. અને મેં આગળ દેખાડ્યો એ રૂમમાં મૂકી દેવાનું. તો આ રીતના ગ્રાફ્ટિંગ થાય. જો આ આ રીતના જો આ થઈ ગયું, જે આ ચોંટાડી દીધી. ત્રણ ક્લિપ મારવાની હોય, એક નંબર, બે નંબર, ત્રણ નંબર. જે આમ દેખાય ઉપર, એ ઉપર હે લીલું હોય એ લગાડ્યું કલમ, ને આ હેઠલું હોય એ હે બીજું થડ આવે, એ મેન હોય. Okay, I bring new. જ્યાં ચાલુ થયું એ બધું ઓટોમેટિક હોય, એનો ટાઈમ સેટ કરેલો હોય કે એટલે ટાઈમિંગ એટલે ટાઈમે જ્યાં ઝાકરને જે ધવાડા આમાંથી ઝાકર જેવું પાણીનું ચાલુ થઈ જાય, એ આમાં બધામાં ભેજ રહીએ ટૂંકમાં. અને આ અટાણે બનાવી એ પાડું, આમાં આમાં પાડું થઈ જાય છે ને, પાડ જ્યારે લાગે જાય ને છોડવો, ત્યાર પછી એને ગ્રાફ્ટિંગ કરવાનું, છ દીએ સાત દીએ આ રીતના. આ બધી ગ્રાફ્ટિંગ થગલ પડી જ્યાં આખી.
Để tá tổng cho nó chỉ lo mình mê tá tổng cho nó.